રાજકોટની જે ઘટના આપણી સામે આવી છે, અત્યંત હૃદયદ્રાવક આ ઘટના ગુજરાતના લોકોની સંવેદનાઓ ઉપર મોટો પ્રહાર થયો હોય એ પ્રકારની ઘટના ઘટી છે. જે જે લોકો રાજકોટની ઘટના વિશે સાંભળે છે, એના વિડીયો ફૂટેજીસ જોવે છે, ત્યારે લોકોને એવું લાગે છે કે પોતાના કોઈ સ્વજન આમાં પોતે ગુમાવ્યા હોય એ પ્રકારની લાગણી આજે ગુજરાતના તમામ લોકોની થઈ રહી છે. સત્યાવીસ જેટલા અત્યાર સુધીનો અધિકૃત આંકડો જે આવી રહ્યો છે, સત્યાવીસથી ત્રીસ જેટલા લોકો આ આગની જ્વાળાઓમાં ખાખ થઈ ગયા અને એમાં પણ નાના નાના બાળકોની સંખ્યા સવિશેષ છે એવું જાણવા મળી રહ્યું છે. જે લોકો આ ઘટનાની અંદર પોતાના સ્વજનોને ગુમાવ્યા છે એને ઓળખવા પણ મુશ્કેલ થઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ રાજકોટની આ ઘટનામાં સામે આવી છે. ગુજરાતમાં એકાંતરે થોડા થોડા સમયે આવી ઘટનાઓ બનતી રહે છે અને ત્યારે દરેક વખતે આપણે બધા આવો શોક સંદેશો મૂકતા હોઈએ છીએ. થોડો દિવસ આપણે એના વિશે ચર્ચાઓ કરીએ, પછી ચાર પાંચ દિવસ પછી ભૂલાઈ જતા હોય છે આવા બધા કિસ્સાઓ. સુરતની એક કરુણાકાંતિક ઘટના, જે ટ્યુશન ક્લાસીસમાં આગ લાગેલી અને જે પ્રકારે નાના નાના બાળકો એ આગની જ્વાળાઓમાં સ્વાહા થઈ ગયા હતા, બળીને ખાખ થઈ ગયા હતા, એ ઘટના યાદ કરીએ કે પછી અમદાવાદની શ્રેયસ હોસ્પિટલની અંદર જે પ્રકારે લોકો સારવાર લેવા જ્યાં પોતાનું જીવ બચાવવા હોસ્ટેલમાં હોસ્પિટલમાં જતા હોય અને ત્યાં આગ લાગી જાય અને ઘરે સાજા થઈને આવવાની જગ્યાએ એ સ્વજનોના મૃતદેહ ઘરે આવતા હોય, આવા કિસ્સાઓ પણ આપણે બધાએ જોયા છે. દરેક વખતે આવી ઘટના ઘટે પછી સરકાર સફાળી જાગે અને પછી તાત્કાલિક હોસ્પિટલો સીલ કરવા નીકળે, ટ્યુશન ક્લાસીસો બંધ કરવા નીકળે, અનેક લોકો હોમાઈ જાય પછી એની ફાયર એનઓસી હતી કે નહીં એની ચર્ચા કરવા નીકળે. આજે જેમ આખા ગુજરાતના ગેમ ઝોન બંધ કરવા ગુજરાતની સરકાર હાફડી ફાફડી થઈને દોડી રહી છે, આવી જ ઘટનાઓ દરેક વખતે થઈ રહી છે. ગત ચૌદમી વિધાનસભાની અંદર એવા અનેક પ્રસંગોએ મેં અને અમારા સાથીઓએ આ ગંભીર ઘટનાઓ ઉપર સરકારનું ખૂબ ધ્યાન દોરેલું, ગંભીરતાપૂર્વક ધ્યાન દોરેલું અને ત્યારે પણ સરકારે માત્ર ડંફાસો મારવા સિવાય કશું કામ કર્યું ન હતું.
જે પ્રકારે બાંધકામના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવે. સુરેન્દ્રનગર સંકલન સમિતિની અંદર હું દરેક સંકલન સમિતિની અંદર પ્રશ્ન પૂછતો કે ભાઈ, કેટલા કોમર્શિયલ બિલ્ડિંગોમાં ફાયર એનઓસી લેવામાં આવેલી છે? ત્યારે એમની પાસે જવાબ એવા આવતો કે અમારી પાસે ફાયર ઓફિસર નથી, અમારી પાસે ફલાણું નથી, અમારી પાસે સ્ટાફ નથી. આવા બહાનાઓ હેઠળ આવા વ્યાપારિક, જ્યાં લોકો લાખો રૂપિયા કમાતા હોય, કરોડોનો ધંધો થતો હોય, એવી જગ્યાએ ફાયર એનઓસી છે કે નહીં એની દરકાર ના કલેક્ટર લે, ના એની દરકાર કોઈ એસપી લે. અને મ્યુનિસિપાલિટીઝ તો જાણે એનું તંત્ર તો લગભગ ખતમ થઈ ચૂક્યું છે. એના ચીફ ઓફિસરો પોતે પોતાને સર્વ સત્તાધીશ માનતા હોય એ પ્રકારનો વ્યવહાર કરે અને કલેક્ટરો હાથ ઊંચા કરી દે કે અમારો નગરપાલિકા ઉપર નિયંત્રણ નથી. અને આની ફરિયાદ લઈને તમે આરસીએમ પાસે જાઓ, રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ, કે એના પણ head commissioner of municipalities administration, કે પછી શહેરી વિકાસના અગ્ર સચિવ પાસે જાઓ, કોઈ જ સમાધાન આનું હોતું નથી અને એનો ભોગ ગુજરાતના નિર્દોષ લોકો બની રહ્યા છે. આજે હજી એમ કહેવાય છે કે રાજકોટના ગેમ ઝોનની અંદર પાંચથી સાત લોકો મિસિંગ છે અને એના કાટમાળની અંદર હજી પણ એમની શોધ ચાલુ છે. અનેક લોકો ગંભીર હાલતની અંદર અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હોસ્પિટલમાંથી એ લોકો બધા જ સાજા થઈને પોતાના ઘેર જાય, એક પણ વ્યક્તિનો હવે જીવ ન જાય એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. પરંતુ આજે જ્યારે આ ઘટના ઘટી છે ત્યારે ફરી એક વખત મેં ગઈકાલે જ મારા ફેસબુક ઉપર મારા જૂના વિડીયોઝ મૂકેલા કે આ મુદ્દા ઉપર વિધાનસભામાં કઈ રીતે એની લડાઈ લડાતી. ફરી એક વખત આ પ્રશ્નને હું આપ સૌની સમક્ષ મૂકું છું, સરકારને, તંત્રની સમક્ષ પણ પ્રશ્ન મૂકું છું કે આજની તારીખમાં પણ મારા સુરેન્દ્રનગર જિલ્લામાં હોય કે આખા ગુજરાતના તમામ નગરપાલિકાઓની અંદર, તમામ કોમ્પ્લેક્સોની અંદર, નેવું ટકા કોમ્પ્લેક્સોની અંદર કોઈ ફાયર એનઓસી લેવામાં આવી નથી. અને જે ફાયર એનઓસી લીધી છે એ પણ તદ્દન ભ્રષ્ટાચાર કરીને ખોટી ખોટી રીતે લેવામાં આવેલી ફાયર એનઓસી છે. ત્યાં ફાયરના સાધનો માત્ર શોભાના ગાંઠિયા બરાબર છે. કોઈ બિલ્ડિંગ બને તો એની ફરતે માર્જિન રાખવું પડે કે ફાયર વ્હીકલ્સ એની ફરતે ફરી શકે, એ તો જાણે કે નિયમ છે જ નહીં એમ સમજીને ફાયર ઓફિસરો કે નગરપાલિકાઓ આની ફાયર એનઓસી આપતા હોય છે.
અને માત્ર ઓલા પાઇપલાઇન નાખી દેવાની, પેલા વાલ થોડા મૂકી દેવાના, પણ જ્યાં મૂક્યો ત્યાં પાણીમાં ટાંકી જ ના હોય ઉપર બિલ્ડિંગમાં, અને જ્યાં કનેક્શન આપ્યું ત્યાં પાણી જ ના હોય. અને ત્યારે જ્યાં ઝાઝા લોકો ભેગા થાય છે, વિશાળ સમુદાયમાં લોકો ભેગા થાય છે, એ જ જગ્યા સૌથી વધુ એ ટાર્ગેટેડ હોય છે. નાની સરખી પણ ચિંગારી મોટું સ્વરૂપ ધારણ કરી લે છે અને અનેક નિર્દોષ લોકો આ ભ્રષ્ટાચારની આગમાં સ્વાહા થઈ જતા હોય છે. અને ત્યારે ફરી એક વખત ગુજરાત સરકારને, ભાજપની સરકારને આ મારા વિડીયોના માધ્યમથી સૌને જાગૃત કરવા પણ માંગુ છું અને સરકારને ચેતવવા પણ માંગુ છું કે તાત્કાલિક ધોરણે આખા ગુજરાતની જેટલી પણ કોમર્શિયલ બિલ્ડિંગો હોય, પછી એ શોપિંગ મોલ હોય, શોપિંગ કોમ્પ્લેક્સ હોય, થિયેટર હોય, કોઈ મોટા મોટા હોલ હોય, ઓડિટોરિયમ હોય, આ બધા જની ફાયર એનઓસી લીધી છે કે નહીં એની તપાસણી કરવામાં આવે. ગઈ વખતે મેં વિધાનસભામાં કીધું હતું કે જે ભવનમાં અમે બેઠા છીએ, આ વિધાનસભાના બિલ્ડિંગમાં, એની પણ ફાયર એનઓસી લેવામાં નથી આવી. એ લોકોને એવું લાગે છે કે અમે લોકો કાયદાથી પર છીએ, કાયદાથી ઉપર છીએ. આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ સરકાર આપણા જીવ માટે કેટલી સંવેદનશીલ છે. આજે તો તમે બધા ગેમિંગ ઝોન બંધ કરી દેશો, મહિનામાં પાછા ખુલી જશે. મોટા ભાગના ગેમિંગ ઝોનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાંઠગાંઠવાળા, એમના મેળ પાણીવાળા લોકોના બનેલા હોય છે. અને જ્યાં ખુલ્લેઆમ નિયમોનો ભંગ થતો હોય અને એને કોઈ આંગળી પણ અડાડી ના શકતું હોય, ત્યારે આપણને સ્પષ્ટ થાય કે આમને કોણ સંરક્ષણ આપે છે, આમની રક્ષણ કોણ કરે છે, કોણ આમની ભલામણો કરે છે. આ મુદ્દો અત્યંત ગંભીર છે અને એટલા માટે ફરી એક વખત સરકારને જાગૃત કરવા માંગુ છું અને આપ સૌને જાગૃત કરવા માંગુ છું કે હવે જાગૃત થાવ, અન્યથા વારંવાર આવા બનાવો બનશે. જે કોઈ લોકોનું આ ઘટનાની અંદર કરુણ મૃત્યુ થયું છે એ તમામને હું મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવા માટે એમને પરમાત્મા એમને શક્તિ આપે અને આ દુઃખમાંથી એ લોકો બહાર નીકળે એવી પ્રાર્થના પણ કરું છું. સૌને મારા પ્રણામ.